રાધનપુર નગરપાલિકામાં ગેરકાયદેસર કતલખાના સામે અખિલ ભારત હિન્દુ મહાસભાની ચીમકી, 3 દિવસના બંધ ન થાય તો ઉપવાસ અને રામધૂન સાથે ધરણા. અખિલ ભારત હિન્દુ મહાસભા પાટણના હોદ્દેદારો દ્વારા રાધનપુર નગરપાલિકાને સત્તાવાર રજૂઆત કરવામાં આવી છે કે શહેરમાં ચાલતા ગેરકાયદેસર કતલખાના તથા મટન હોટલો ગંદકી ફેલાવી રહી છે અને તેનો ગંભીર સામાજિક તથા આરોગ્ય પર અસરકારક ફલસફો થઈ રહ્યો છે. સંગઠનના જણાવ્યા અનુસાર રાધનપુર શહેરમાં જાહેર રસ્તાઓ પર બકરા અને મુરગીના કતલખાના તેમજ મટન હોટેલો ધડધડાટ ચાલી રહી છે. ઘણી જગ્યાએ ગંદકી, દુર્ગંધ અને દારૂ પીનાર લોકોના વ્યવહારથી નાગરિકો ત્રાહિમામ સ્થિતિ અનુભવી રહ્યા છે. વારાહી હાઈવે પાસે હોટલોમાં ઘણા વખત ગંભીર મારામારીના બનાવ પણ થયા છે, જેની પોલીસમાં નોંધ પણ થયેલી છે. ગત 28 ડિસેમ્બર 2024ના રોજ નગરપાલિકા દ્વારા આવા 25 ઇસમોને નોટિસ અપાઈ હતી, પરંતુ આજ દિન સુધી કોઈ અસરકારક કાર્યવાહી થઈ નથી. પરિણામે નાગરિકો અને સંગઠનના હોદ્દેદારોમાં ઉગ્ર સંતોષ છે. હવે સંગઠને ચીમકી ઉચ્ચારી છે કે જો આગામી 3 દિવસમાં નગરપાલિકા દ્વારા કતલખાના બંધ નહીં થાય તો તેઓ નગરપાલિકા કચેરીએ ધરણા પર બેસી રામધૂન બોલાવશે અને ઉપવાસ કરશે. સંગઠનના અગ્રણીઓની વાત કરવામાં આવે તો પાટણ જિલ્લાના પ્રમુખ નાનજીભાઈ ઠાકોર, જિલ્લા મહામંત્રી મેવાભાઈ ભરવાડ, સાંતલપુર તાલુકા ઉપપ્રમુખ વિક્રમભાઈ ઠાકોર, સાંતલપુરના અશોકભાઈ પ્રજાપતિ, ગૌરક્ષક ગણપતભાઈ અને ગૌરક્ષક પ્રકાશ ઠાકોર અને રાધનપુર તાલુકા પ્રમુખ દિલીપ પૂજારાએ જાહેરાત કરી છે કે ન્યાય ન મળે ત્યાં સુધી તેઓ અન્ન ત્યાગ કરવામાં આવશે. જ્યારે બહોળી સંખ્યામાં અખિલ ભારત હિન્દુ મહાસભાના સભ્યો સહિત કાફલો ધરણા પર બેસી રામધૂન બોલશે, ત્યારે જોવું એ રહ્યું નગરપાલિકા ક્યારે બંધ કરાવે છે. રિપોર્ટર NAThalal thakor, Radhanpur.
ભાઈ, મારે કહેવાનું એ કે જે રસ્તા ઉપર જે કતલખાના છે, ગંદકી છે, જે થાય છે એ ના થવી જોઈએ. તમારી જ્યાં જગ્યા હોય, જગ્યા ઉપર તમે જે કરતા હોય, તમને છૂટ આપી હોય નગરપાલિકાએ, તો એક અંદરના ભાગમાં જે કરતા હોય કરી દો, બહારે કોઈ ગંદકી ના ફેલાવો. એમાં તકલીફ સારા માણસોને આવવાની બહુ તકલીફ પડે છે, એટલે અમારી વિનંતી છે આવું ધ્યાનમાં રાખીને આટલું કામ સફેદી કરો.
અખિલ ભારત હિન્દુ મહાસભા દ્વારા આજ તમારા દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. મારી અહીંયા રાધનપુરમાં ઉપપ્રમુખ તરીકેની જવાબદારી છે. એકચ્યુઅલી જે આવેદનપત્ર પ્રમુખશ્રીને આપવાનું હતું તો પ્રમુખશ્રીના પતિશ્રી વિક્રમભાઈ જોશી દ્વારા મને મૌખિક અને ટેલિફોનિક સૂચન મળેલ, જે બાબતે હું આપનું આવેદનપત્ર સ્વીકારું છું. અને જે આવેદનમાં આપશ્રીએ કહ્યું છે કે રાધનપુર શહેરમાં દરેક વિસ્તારોમાં ગેરકાયદેસર ઠેલાઓ ચાલે છે નોનવેજના, જે તાકીદે બંધ કરાવવા. અને આવું અમને પણ ધ્યાનમાં આવેલું છે કે 2024માં અમારી બોડી પહેલાં પણ કેટલીક નોટિસો વગેરે ઇસ્યુ કરવામાં આવેલું, પણ એ બાબતે કોઈ આગળની કાર્યવાહી થઈ નથી. તો આપના